ના ભાઈ અચણું ખપે। એ મસ્જિદ આયશા હે। મસ્જિદ આયશા ના કોરેલા કરે પ્યો રસૂલ પાક સલ્લલ્લાહુ તઆલા વસલ્લમ અને આયશા સિદ્દીકા અને સહાબા કરામ મળે આવ્યા વા ઉમરો કર કરે। મા આયશા સિદ્દીકા ને જ્યારે ઉતે હરમ શરીફ કાબે વટે ભોગા તો મા આયશા સિદ્દીકા ઉમરો કરે જેડી હાલત में ન વા, તો રસૂલ પાક ને એની કે વેરા છડે હરમ જે બાજુ में અહીં ઓડા વહી રહ્યો। રસૂલ પાક ને ઉમરો કયો, મા આયશા સિદ્દીકા ત્રે ॾींहुं સુધી હોતે વેઠા ਪਿયા हुआ। नहीं नहीं अहिड़ो मणे हरम त हो न, मतलब तंबू हुआ उन ज़माने में, हुन वेरायो टे ॾींहुं ठही विया। तंहिंजे पुठियां रसूल पाक ने चयो उन खे मां आयशा सिद्दीका खे કે આપ જે ભા જેકો અબ્દુરરહમાન હુआ, અબ્દુરરહમાન ઇબ્ને અબુ બકર, અબુ બકર સિદ્દીક जी भेण धी हुआ नी मां आयशा सिદ્દીકા, અને એનો ભા थी અબ્દુરરહમાન। એની અબ્દુરરહમાન खे ચયો આંજી भेण खे हेॾा कोठे वञो, तनीम हिन जॻह जो ना तनीम है, તનઈમ તનઈમ જગહ મથે કોઠે વઞો, આંજી भेण खे होॾां नफ़ल पढ़ाए अने हेॾा कोठे अचो પાછા વાપિસ।
તનહીમ.
તો માયશા સિદ્દીકા હરમ में जन हुआ ગુસલ કરે વેંજી પાક સાફ થઈ અને હિતે આવ્યા, ત્યારે ٻه રકાતون નફલ પડ્યા, હિતે નફલ પડી કરે માયશા સિદ્દીકા અને પાછા હરમ में આયા અને પોઈ ઉમરો કયો। તો પાણ खे ख़बर પઈ કે રસૂલ પાક ને મા આયશા સિદ્દીકા કે હિતે ઉમરો કર કરે હલાયો। ઉમરો કॾहिं थिए जे एहराम खपे અને હુદૂદ હરમ થી તકરીબન ॿारहं थियणो ज़रूरी आहे, તॾहिं ઉમરો થઈ સઘે। ॾह किलोमीटर जेको हद आहे उते, ॾह किलोमीटर हद थी ॿारहं आयूं पाण वटि, ॿारहं हलियासीं, हाणे हुदूद हरम थी ॿारहं निकिरी वियासीं, एहराम जी हालत के अंदरि आहियूं, तॾहिं पंहिंजो उमरो थींदो। उमरो उते न थी सघे, हिते जे ॿारहं थियणो खपे तॾहिं उमरो थी सघे। हद हरम जी हद थी ॿारहं थियणो ज़रूरी आहे त उमरो थिए। उते उते एहराम वीटे गनो पहिरे गनो त उमरो न थिए। उते वञी काबे चक्कर लॻाए सफ़ा मोरी सही करे न हलिया अचो त उमरो न थिए। इन लाइ करे ॾह किलोमीटर ॿाहिरि थियणो खपे।
ગુજરાતીમાં બોલો.
હા, હવે આ આયશા સિદ્દીકા રઝી અલ્લાહ તાલા અહીં આવ્યા હતા ઉમરો કરવા માટે, તો રસૂલ પાકને સાથે હતા। આયશા સિદ્દીકા ઉમરો કરવા જેવી હાલતમાં હતા નહીં, એટલે બેસાડી નાખ્યો। રસૂલ પાકે કીધું કે બેસી જાઓ તમે સાઈડમાં। ત્રણ દિવસ રહીને આપને ગુસલ કરાવી અને આપને ભાઈ જોડે કીધું કે બેન તમારી બહેનને લઈ જાઉં, તો આ જગ્યાએ મોકલ્યો હતો રસૂલ પાક આયશા સિદ્દીકાને। અહીંયા આવ્યા, આ બે રકાત નફલ પડી અહીંયા। ત્યારે આ મસ્જિદ ન હતી, ખુલ્લી જગા હતી, દસ કિલોમીટર છેટો છે હર કાબા ત્યાં। અહીંયા આવ્યા, લઈ આવ્યા, બે રકાત નફલ પડી, નફલ પડી અને પાછા હરમમાં આવ્યા, સાત ચક્કર લગાવ્યા, જમજમ પીધો, નફલ પડ્યા અને સફા મારોની સહી કરી, બસ નવારની બે ચગ ઉતારી, ત્યાં તે ઉમરો। એટલે અહીંયા આવવાનું રસ્તો કોણે બતાડ્યો? રસૂલે પાકે બતાડ્યો કે આ બાજુ આવવો જોઈએ, આવી રીતે કરો તો તમારો ઉમરો થશે। એ મસ્જિદ આયશા મુકમ્મલ રીતે કાફલે વાળા અચી વિયા આહિનિ જॻહ મથે અને ઉમરો કર કરે મળે આવ્યા।